નથી રળવો, પણ બે હાથ જોડીને પ્રાર્થના કરું, સનાતની હોય ને તો કપાળે ચાંદલો કરતા શીખી જાઓ. એણે એણે એમ કીધું કે તમને કલમા આવડે છે તો બોલો યો, એ તો સીધી જ વાત છે. નથી આવડતું પણ આપણને આપણા શાસ્ત્રોનું ક્યાંય એકાદું થોડું જ્ઞાન ખરું? ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ઉપનિષદો, એનું એક ટકોય આપણને જ્ઞાન નથી. હું આપણે સનાતની જાતને કહેશું આપણે? એટલે વાત ત્યાં રહી. બે હાથ જોડીને પ્રાર્થના કરું કે કાંઈ ન કરો તો કાંઈ નહીં. હું બિલ્ડર લાઈનને બધાને હાથ જોડીને પ્રાર્થના કરું કે થોડું ઘણું, ઝાઝું નહીં, ખાલી દસ પંદર ફૂટનું ક્યાંક એવો ખૂણો ગોતો, મહાદેવનું મંદિર બનાવો, મા ખોડિયારનું મંદિર બનાવો, રાધાકૃષ્ણનું મંદિર બનાવો, ભગવાન રાઘવેન્દ્ર સરકારના મંદિર બનાવો. એક આખું ગામ ઊભું કરીએ છીએ ને આપણે, તો એકાદું નાનું હુનું મંદિર એ બનાવો મારો બાપલ્યો. હું કામ કે નીચે ઉતરતો હશે ને તો એને પગે લાગવાનું મન તો થાય જ, કારણ કે આપણે અહીં કંઈ કળતરું ઓછી નથી ભરી. તમે ગમે અહીંયા જાઓ કળતરું તો હોય જ. સાંડલો કરો તો કે ભગતડા દીકરા થઈ ગયા લાગો, તો તારા બાપુજી નુગરા હતા એને કેમ સાંડલા કરે, હું વાંધો? કે બહુ વળી શું કે લે આખા ઘરને ભક્તિ સમરા કાઢી કે, તો તારા બાપુજીને કહેજે દાંતડો લઈને લણી જાય.